જસદણ તાલુકાના આટકોટ ગામે 6 વર્ષની નાનકડી દીકરી પર થયેલ અઘટિત ઘટના અંગે રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરાએ સરકાર સમક્ષ ન્યાયની માંગણી કરી છે અને આવી ઘટના કોઈપણ સમાજ માટે કલંક સમાન છે અને આવા ગુનેગારોને કડકથી કડક સજા મળે તેવી કાર્યવાહી કરવી આવશ્યક છે.
જય હિન્દ મિત્રો, હું છું તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. અને ખાસ જે જસદણ તાલુકાના આટકોટ ગામે જે બનાવ બન્યો છે, એક મજૂર વર્ગના પરિવારની અંદર એક 6 વર્ષને 7 મહિનાની બાળકી ઉપર જે કૃત્ય કરવામાં આવ્યું છે એને હું મારા શબ્દોમાં વખોડી કાઢું છું. અને આ મૂંગીબેરી સરકારને કહેવા માગું છું કે જે કોઈ આરોપી હોય, જે પકડાઈ ગયો છે, એના ઉપર કડકમાં કડક સજા કરવામાં આવે અને ગુજરાત અને દેશની અંદર ક્યાંય પણ આવો બનાવ બીજી વાર ન બને. અને આવું કૃત્ય કરતાં પહેલાં આરોપીઓ હજાર વાર વિચાર કરે અને આ દેશ અને ગુજરાતની અંદર ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર જે પરિવાર, નાના પરિવારો જીવી રહ્યા છે, ઘણા બધા આવો બનાવ બહાર નથી આવતા, પણ આ જે બનાવ બહાર આવ્યો છે એના પરિવારને સાંત્વના આપવા માટે પણ હું સરકારને રજૂઆત કરું છું અને હું મારા શબ્દોની અંદર આ પરિવારને સંવેદના પાઠવું છું અને ટૂંક સમયની અંદર જ હું પરિવારની મુલાકાત લેવા જઈ રહ્યો છું. જય હિન્દ.